ગુડ મોર્નિંગ મિત્રો. આ જુઓ સવારનો નજારો, આજનો કંઈ અલગ જ છે. આખા વાદળ વાદળ કેટલા મસ્ત. હા. ચાલો હવે વાગ્યા છે અત્યારે નવ અને ઘરે જઈ આવું. નાઇટ અહીંયા જોઈએ આપણી, દિવસ બી અહીંયા જોઈએ, પણ ઘરે હવે નાહી ધોઈને આવું પાછો. તો બીજા આવ્યા છે ભાઈ લોકો, એમને કહી દઉં કે આવું છું ને આ ભીંડીની ભાજી લીધી છે બનાવવા માટે. તો શું બનાવવાનું છે, દાળમાં નાખવાની છે કે તો પછી ખબર પડે. ચાલો, આ રસ્તો ગામમાં જવા વાળો છે. એકાદ વિડીયોમાં કીધું છે, પણ ગામમાં જવાય છે આ રસ્તો. આ મગ અને તલ છે, આ બાજુ તલ ને મગ છે, મકાઈ છે ત્યાં. આ મગ છે, પછી પેલી મારી મકાઈ છે આગળ. આ બાજુ બાટું છે ઢોરને ચાર ખાવા. ચાલો તો હવે ઘરે જાઉં છું, ભાઈ બી આવે છે એટલે. આ બાજુ દોડો બગાડ્યો છે ઢોળું એ એક અહીંયા ના છૂટા મિલો ઢોળા ભાઈ, મળી બળી જાય તો કહેવાનું નહીં. પછી અહીંયા ખાધું છે તો આ ડોળા બગાડ્યા છે, દાણા તો આવ્યા બી નહીં હજુ.